હું મારી મરજીથી ભાગી છું અને જ્યોતિને પ્રેશર દીધું હતું કે હું દવા પીને મરી જઈશ ને કા મારા ભેગો ભાગ, એટલે એ ભાગ્યો અને ઘણી ગોતવાની કોશિશ કરતા નહીં અને મારા પેટમાં એનું બાળક છે અને બાકી કોશિશ કરી તો ધમકી દીધી કે મારી નોકરીશને એમ કરીશ તો હું કેસ કરીશ.
તો નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઘણો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં એવું છે કે આ છોકરીએ છોકરાને ધમકી આપી હતી અને એવું કહ્યું હતું કે તું મારી જોડે ભાગીને મેરેજ કર, નહીં તો આપણે બે દવા પીને મરી જઈશું. તો મિત્રો, તમે જાણી જ શકો છો, આ વિડીયોમાં છેલ્લે બતાવવામાં આવશે કે છોકરી શું શું બોલી છે અને છોકરીને છોકરાવાળાના ઘર તરફથી ધમકી પણ મળી છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોતા રહેજો એન્ડ સુધી અને જો વિડીયો ગમે તો આપણે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયોમાં એવું છે કે છોકરાએ જબરજસ્તી કરી હતી અને તેની જોડે બાળક પેદા પણ કર્યું હતું અને તેણે કહ્યું પણ છે કે મારા પેટમાં એના નામનું બાળક છે, આમ છે. તો મિત્રો, આ વિડીયોના એન્ડમાં હું તમને એવું બતાવીશ કે આ છોકરી જે શું શું બોલી હતી આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં તે એવું એવું બોલી હતી કે હું આ છોકરાને ખૂબ જ પ્રેમ કરું છું, 4 વર્ષથી પ્રેમ કરતી આવી છે અને તેમના ઘરવાળા હવે લગ્ન કરવા રાજી થતા નથી અને મારપીટ પણ થઈ રહી છે. તો મિત્રો, હાલના જમાનામાં તમે જાણી જ રહ્યા છો કે કેટલાય છોકરા છોકરી ભાગી રહ્યા છે. તો મિત્રો,
હું મારી મરજીથી ભાગી છું અને જ્યોતિને પ્રેશર દીધું હતું કે હું દવા પીને મરી જઈશ ને કા મારા ભેગો ભાગ, એટલે એ ભાગ્યો અને ઘણી ગોતવાની કોશિશ કરતા નહીં અને મારા પેટમાં એનું બાળક છે અને બાકી કોશિશ કરી તો ધમકી દીધી કે મારી નોકરીશને એમ કરીશ તો હું કેસ કરીશ.